નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગોરવા મધુનગર બ્રિજ નીચે આવેલા પ્રેમ જ્યોત નામક ધાર્મિક સંસ્થાની માલિકીની જગ્યા પાલિકાના ટાઉન પ્લાનિંગના નામે હડપી લેવાના આક્ષેપો ઉઠ્યા છે. અગાઉ માર્ચ મહિનામાં પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા નોટિસ આપ્યા વગર ચર્ચનો ગેટ અને દિવાલને તોડી પાડવામાં આવી હતી. કોર્ટના પાદરીઓ દ્વારા સિવિલ કોર્ટમાં અરજી પણ દાખલ કરવામાં આવી છે. કોર્ટ કેસ ચાલતો હોવા છતાં પણ ગેટ અને દિવાલ તોડી પાડવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, તપન પરમારની હત્યા બાદ જ્યારે આખા શહેરમાંથી દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહ્યું છે, ત્યારે જ્યારે દબાણ શાખાની ટીમ ગોરવા મધુનગર પાસેના દબાણો દૂર કરવા પહોંચી હતી, ત્યારે ચર્ચની અંદર પ્રવેશીને દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા મોબાઈલથી શૂટિંગ કરવામાં આવ્યું હતું અને 27 તારીખે તોડી પાડીશું તેવી ચીમકી પણ પાદરીને આપવામાં આવી હતી. ચર્ચના પાદરીએ આ અંગેની નોટિસ માંગતા દબાણ શાખાએ નોટિસ પણ તે સમયે આપી ન હતી. આજે ફરીથી નોટિસ આપ્યા વગર જ દબાણ શાખાની ટીમ ત્રાટકી અને ચર્ચનો ગેટ તેમજ દિવાલ તોડી પાડી. આજે પણ જ્યારે નોટિસ માંગવામાં આવી ત્યારે દબાણ અધિકારીઓ દ્વારા સાંજે 4 વાગે નોટિસ આપવામાં આવશે તેવું પાદરીને કહેવામાં આવ્યું હતું. તેમ છતાંય નોટિસ ન મળતા ફાધર જિગ્નેશ પરમાર સહિતના પાદરીઓ અને સ્થાનિકો આજે પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. કમિશનરને રજૂઆત કરતા કમિશનરે પણ કહ્યું કે ટીપીનો રસ્તો છે જે ખુલ્લો હોવો જોઈએ.
ના ના, અત્યારે કશું.
જમીન અમારી છે. તો મેં કીધું એ ડોક્યુમેન્ટ અમને બતાવો, આપો. જો કદાચ તમે આપ્યો હોય એવો ઓર્ડર,
હું શું કહું છું કે જે રસ્તા ઉપર તમારું હતું જે પણ વસ્તુ એ અમે દૂર કર્યું, બરાબર છે? એટલે આ રસ્તો ખુલ્લો જ રહેશે, એમાં કોઈ કંઈ નહીં થાય.
હમ.
બરોબર.
પણ એ લોકો અંદર આવીને
એ કરશે તો એમનું બી તોડી નાખશે, કોઈ જ ઇશ્યુ
અમારે અમુક ભાઈને ચર્ચ
વાળી જે જગ્યા છે એ કોર્પોરેશને એમને સોંપી દીધી છે.
ને કોઈને નથી.
બેન સાહેબ, બહુ જરૂરી છે. તમારે વધુ કન્ફ્યુઝન હોય ને તો 2 દિવસમાં ત્યાં રોલર મોકલી અને રોલર મારીને આપણે રોડ હરખો કરી નાખો ને ચલાવી એવું વિષય પૂરો.
કરી દે.
2 દિવસની हम 2 दिन के अंदर रोलर बोलर चला के हम सब लोग का गाड़ियाँ वहाँ जाए, ऐसा सब वही व्यवस्था कर देंगे. એટલે
તો વાહન ગાડી કઈ જગ્યાએ જાય સાહેબ?
શું?
એમાં એવું હશે કે આ લોકોનું કોર્નર વાળો છે.
જગ્યા પણ છે જ ને, એટલે આ રોડ છે તો અહીંથી આ જે રોડ છે ને એ બંધ જ છે, એટલે આ લોકો
એટલે રોડનો ડેડ એન્ડ આવી જાય છે.
હા.
બે ગમે ડેડ એન્ડ આવી જાય, એની બંનેની જેની માલિકી હોય ને એનો કોઈ સોસાયટીમાં એવું જોઈએ ડેડ એન્ડ હોય, પણ બંને જણાની માલિકી. એટલે ઠેઠ સુધી તમારે જ જે વાપરવાનો છે, અમે નથી વાપરવાના
હા.
પ્રશ્ન કે અમે શું કામ વાપર, જેમ કે આ અત્યારમાં એની ઉપર અમારી જમીન છે, બરાબર છે.
સાહેબ, નથી.
પછી ટીપી સરકારને હવે એ જે નિયમ પ્રમાણે બધું લાગુ પડતું હોય, બરાબર.
એ
પણ અમારી જમીન પર ખાલી રોડ કરીને બે ચર્ચ માટે ખુલ્લો મૂકવાનો અર્થ શું સાહેબ?
ના ના, એ અર્થ આપણે નક્કી નથી કરવાનું.
ના, એ બી
જેની ટીપી પડે ને તેથી આ સર્વે ના હોય, અમીર હોય, બીજો ના, 20 વર્ષ પહેલા પડી છે. દરેક જગ્યાએ અર્થ એટલા માટે હોય, કાલે જ તે કંઈક ત્યાં આગ લાગી, એમ્બ્યુલન્સ થઈ, હું કે તમે મર્યા ને તે એમ કે આ ટીપી વાળા રસ્તા કર્યા ને ત્યાં મકાનમાં જવું કેમ લાગી જાય?
એ તો બીજી
ના
પણ
એ દલીલ
ભાઈ ના,
એવું નહીં સાહેબ.
અમે નહીં કરી.
બેન, હવે આપણે આપણી વાત સાંભળી લીધી.
સફિશિયન્ટ ટાઈમ થઈ ગયો.
અમે રસ્તો ખુલ્લો કરાયો છે, તમે બી જાણો છો. હવે રસ્તામાં એ કે તમે પાછા કરશો તો જે કરશે એનું દૂર કરશે, એનાથી વધારે મારે કંઈ નથી કહેવું.
હા,
ના સાહેબ, ખાલી મારે આ જે ટ્રાયેંગલ વાળી જગ્યાનું જ પૂછવું છે કે આ રોડ પર જે અમારો જે પ્લોટ છે ને સાહેબ,
રોડ સિવાય જે જગ્યા વધી ગઈ છે એ બી મળી ગઈ.
બેન, ક્રાસો રોડ
નહીં, કોઈને નથી મળી ગઈ.
આ જે રોડ છે, આ જે જગ્યા.
હા, બસ અમારે એ જ જાણવું છે. એ એવું કહે છે કે આ જમીન અમને મળી.
ભૈયા બેન સાંભળી ગયો, રોડ સિવાયની જગ્યા છે ને,
હા,
હા,
તમે આજની પછી આવજો. સાહેબ અધિકારીને બોલાવી રેકોર્ડ ઉપર જોઈ લે છે કે જગ્યા કોની છે.
આ સાઈડ જે જગ્યા હોય ને સાહેબ, જો પ્લોટ છે ને, આ જે તમે પ્લોટ બનાવ્યો છે બરાબર, આ પ્લોટની આ બાજુ બી અમારી જગ્યા છે. તો એવું કહે છે કે સાહેબે તો મને આ જગ્યા સોંપી દીધી છે, અને પાછું ખબર નહીં કયો કાગળ બતાવે છે, એ બતાવતો પણ નહીં કે ભાઈ આ સોંપી દીધી છે, કોર્પોરેશન સોંપી છે, કોર્પોરેશન સોંપી.
એટલે રોડ જેમ આ છે.
તમે અત્યાર સુધી દબાણ કર્યું હતું ને અહીંયા, અહીંયા કર્યું હતું ને એટલે જ દૂર કર્યું ને મેં.
આ રોડ ખુલ્લો કરી દીધો છે.
તમારો તો ઓકે થઈ ગયો.
તમે આ કર્યું ને, તમે જ્યારે દબાણ કર્યું ત્યારે તમને ખબર નહોતું આ બધું?
હા હા.
એક તો તમે દબાણ કરો, રોડ ખુલ્લો કરો, તમે બીજી એલિગેશન.
નહીં હવે.
દર્શક મિત્રો, કમિશનરને રજૂઆત કર્યા બાદ ફાધર જિગ્નેશ પરમારે તંત્ર પર આક્ષેપો કરતા કહ્યું કે જે રસ્તો ટીપીના નામે ખુલ્લો જોઈએ છે તે તો માત્ર 9 મીટરનો જ છે, પરંતુ કેટલીક એવી સોસાયટીઓ છે જ્યાં માત્ર 4 કે 6 જ મીટરના રસ્તા છે. તો જ્યારે પણ કોઈ ઇમરજન્સી સર્જાશે, આગ લાગશે ત્યારે શું કોર્પોરેશન હેલિકોપ્ટરથી આગ બુઝાવવા આવશે તેવો કટાક્ષ પણ કર્યો.
હું ફાધર જિજ્ઞેશ છું. પ્રેમજ્યોત નામની મધુનગર બ્રિજ પાસે જે સંસ્થા આવેલી છે એ ધાર્મિક સંસ્થા છે, જ્યાં અમે ફાધરો ધાર્મિક કાર્ય અને સેવાના, સમાજ સેવાના કાર્યો કરી રહ્યા છે. અમારી સંસ્થાની જે જગ્યા છે, અમારી જે પ્રોપર્ટી છે, એની મધ્યથી ટાઉન પ્લાનિંગના નામે અમારી જમીન હડપી લેવાનો જે કાર્યવાહી થઈ રહી છે એ બાબતની રજૂઆત કરવા માટે અમે અહીં આવ્યા છે. માર્ચ મહિનાની અંદર દબાણ શાખા, Vadodara દબાણ શાખાના સભ્યો દ્વારા કોઈ પણ નોટિસ આપ્યા વગર અમારા ચર્ચના જે ગેટ છે અને એની દિવાલ છે એને તોડી પાડવામાં આવી હતી. અમે જ્યારે માંગણી કરતાં અમને કોઈ કમિશનર સાહેબે પણ અમને પ્રોપર જવાબ ન આપતા અમે સિવિલ કોર્ટની અંદર અમારી અરજી પણ દાખલ કરી હતી. એ કોર્ટ કેસ ચાલતો હોવા છતાં કોર્પોરેશનના દબાણ શાખાના સભ્યો અને કમિશનરોએ હુકમ કરીને અમારી આ જગ્યાની જે ગેટ છે એ તોડી પાડ્યો હતો. અને ફરીવાર તારીખ 23ના રોજ દબાણ શાખાના પાંચેક સભ્યો અમારા ચર્ચના પ્રિમાઇસીસમાં બળજબરીથી આવ્યા અંદર આવીને એમણે ચર્ચનું અને અમારું કોઈ પરવાનગી વગર શૂટિંગ લેતા હતા અને સીધા અમને આવીને કહે છે કે 27 તારીખે આ રસ્તો ખુલ્લો તમારે કરવાનો છે અને અમે આવવાના છે. જ્યારે અમે નોટિસ માંગતા એવો એમણે કોઈ પણ નોટિસ આપી નથી. આજ રોજ એટલે કે 27 તારીખના રોજ સવારે 11:30 12 વાગ્યાની આસપાસ ફરીવાર દબાણ શાખાની ટીમ ત્યાં આવી હતી અને એમણે અમારા ચર્ચનો જે મુખ્ય દ્વાર છે, ગેટ છે, ફેન્સિંગ કરેલું છે એ બધું તોડી પાડ્યું. અને ફરીવાર અમે જ્યારે નોટિસ માગી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું નોટિસ છે પણ જે ઓફિસમાં છે, જે તમને 4 વાગ્યા પછી આપવામાં આવશે. એ નોટિસ પણ હજુ સુધી અમને આપવામાં આવી નથી. અત્યારે લગભગ 6-1 વાગ્યા છે અને અમે કમિશનરની ઓફિસમાં 1.5-2 કલાકથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ અત્યાર સુધી અમારા હાથમાં એવી કોઈ નોટિસ આવી નથી. જ્યારે અમે કમિશનરને મળ્યા ત્યારે કમિશનરનો ફક્ત એક જ પ્રશ્ન છે કે આ ટીપીનો રસ્તો છે એ ખુલ્લો હોવો જોઈએ, આ ટીપીનો રસ્તો છે એ ખુલ્લો હોવો જોઈએ. અને બીજા એક અધિકારી હતા, એમણે આ પ્રમાણે કહ્યું કે કાલે કોઈ આગ લાગે કશુંક થાય તો પછી એ વિભાગમાંથી કેમ ના એ લોકો આવે, એટલા માટે આ રસ્તોની જરૂર છે. પણ શું આ રસ્તાની જરૂર આ બે ચર્ચ વચ્ચે, અને એ પણ 9 મીટરનો રસ્તો? ઘણી બધી સોસાયટીઓ, ઘણી બધી ગલીઓ છે એવી છે જ્યાં 5 મીટર, 6 મીટરનો કે 4 મીટરનોય પૂરતો રસ્તો નથી. તો એ સોસાયટીઓમાં જ્યારે આગ લાગશે ત્યારે શું કોર્પોરેશન હેલિકોપ્ટર કે એ રીતે આગ બુઝાવવા જશે? ત્યાં રસ્તાની જરૂર નથી કે આ બંને ચર્ચ વચ્ચે જ આગ લાગવાની છે ને આ બંને ચર્ચ વચ્ચે જ એમને આગ બુઝાવવાની જરૂર પડવાની છે? આ બધી દલીલો અમે લઈને કમિશનરને આવ્યા હતા, પરંતુ કમિશનરની એમના માઇન્ડમાં ફક્ત એક જ છે કે આ રસ્તો ખુલ્લો હોવો જોઈએ અને એ જ દલીલ પકડીને તેઓ અત્યારે ઊભા છે અને અમારી વાત એમણે સાંભળી નથી અને અમારી જે લાગણીઓ છે, અમારી જે ધાર્મિક લાગણીઓ છે એને પણ દુભાવી છે અને અમારા જે લોકો છે એ પણ ઘણા બધા લોકો રડી રહ્યા છે, એમને પણ દુઃખ લાગે છે.